રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદની મહત્વપૂર્ણ બેઠક. બજરંગ દળ અને દુર્ગા વાહિનીના કાર્યક્રમની વિસ્તૃત ચર્ચા અને આગામી યોજનાઓ નક્કી કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિની જૂના સ્વામિનારાયણ મંદિર, ભેરાઈ રોડ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. બેઠકમાં કેન્દ્રીય કાર્ય વિભાગની કામગીરી, સામાજિક અને ધાર્મિક પૂંજી યોજના, ધર્મરક્ષા નિધિ સમર્પણની સમીક્ષા કરવામાં આવી. જિલ્લાનું વાર્ષિક બજેટ અને આગામી 25 જૂન સુધીના કાર્યક્રમોનું આયોજન પણ નક્કી કરવામાં આવ્યું. સંગઠનને વધુ ગતિશીલ અને કાર્યશીલ બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. સમાજની સહભાગિતા વધારવાને ઈશ્વરીય કાર્યને પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચાડવાના હેતુથી આ બેઠક યોજવામાં આવી. બેઠકમાં વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અને પ્રાંતના તથા રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના ગૌરાંગ મહેતા, પ્રમુખ યુવરાજભાઈ, બજરંગ દળના પ્રમુખ ગૌરાંગ મહેતા, રાજુલા શહેરના હિન્દુ સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો શ્રી રામ પ્રભુના ફોટો આપી સન્માનિત કરાયા. પ્રસંગે બજરંગ દળમાં 150 જેટલા યુવાનોએ દીક્ષા લઈ શપથ લીધા. શ્રી રામનવમીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું. અહેવાલ મહેશ્વરુ, લોકાર્પણ.